surat પોલીસ અને સુટેક્સ બેંક દ્વારા વ્યાજખોરના ચુંગલથી બચવા માટે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લોન આપવામાં આવી હતી, જેમાં 22 લાભાર્થીઓને લોન સ્વરૂપે સુટેક્સ બેંક પાસેથી ચેક આ પોલીસે અપાવ્યા હતા. ત્યારબાદ વ્યાજખોરના ત્રાસથી બચવા માટે surat પોલીસના અધિકારીઓ દ્વારા તમામ લોકોને માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ઇન્ડસ્ટ્રીયલ આગેવાનો સહિત surat પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં ગરીબ અને મધ્યમ વર્ગના લાભાર્થીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજે ડીસીપી ઝોન 2 surat શહેર દ્વારા એના વિસ્તારમાં આવતા તમામ પોલીસ સ્ટેશનોના એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં વ્યાજખોરોથી લોકોને બચાવવા માટે જે રીતે જો લોકો નાની નાની સમસ્યાના લીધે જો એ લોકો મોટા વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજખોરોથી, એનાથી કેવી રીતે અલ્ટરનેટ એના બીજા શું આમાં મદદ કરી શકીએ, એના ધ્યાનમાં રાખીને જો surat શહેરમાં સુટેક્સ કોઓપરેટિવ બેંક, જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલસિયાન છે, એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ, એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી 22 જેટલા લોકોના 15 લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે. જેમાં ખાસ કરીને આ બધા લોકો જો કોઈ રેકડી લગાવે છે, કોઈ શાકભાજી વેચે છે, કોઈ નાના જરીને કામ કરે છે, કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય, એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય, આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાતમંદોના 1 લાખ સુધી તકના રકમના કુલ 15 લાખ રૂપિયા જો 22 લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને 100 જેટલા લોકો અત્યારે જો એ ફોર્મ અપ્લાય કરેલા છે, જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે, જે એના પર જો એ પૈસા મળશે. જો એ મૂળ આપના એ પર્પઝ છે કે અમે લોકો જ્યારે બધા તપાસો કરીએ છીએ, જોઈએ છીએ કે નાની નાની રકમ 15,000, 20,000, 30,000 લે અને 5 લાખ, 10 લાખ રૂપિયા તક આ લોકો આપી દે 2-4 વર્ષોમાં, એના વ્યાજના છતાં જો એના પૂરા થતા નથી, એના ધ્યાનમાં રાખીને કે આ લોકોના અલ્ટરનેટ પૈસા ક્યાંથી મળે, આ બેંકના લોન મેળાના આયોજન જો આજે થયા, તો આ લોન મેળાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે, જો પૈસા મળી રહ્યા છે. લોકો ખૂબ અલગ અલગ આ જો મારે અભી રિસેન્ટલી જો બીજા લોન મેળા છે સુટેક્સ બેંક તરફથી, આવનાર દિવસોમાં ઓર બી લોન મેળાના આયોજન અમે લોકો કરવાના છીએ, જેમાં મારા નાના વેપારીઓને રાહત થાય અને વ્યાજખોરો ઉપર જો અમે લોકો એકદમ કડક જો અંકુશ એના ઉપર લગાવી શકીએ.
સર, હજુ લોન લેનારને સરળતા પડે એવા માટે પોલીસ દ્વારા કેવા પ્રકારના વ્યવસ્થા ઊભી કરવામાં આવે?
જનરલી લોકોના મનમાં શું હોય છે કે લોન લેવા માટે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવા પડે, ઘણા બધા કાગળો આપવા પડે, એવું નથી. આજે જો સુટેક્સ બેંક તરફથી બહુ એકદમ હળવી પ્રક્રિયા દ્વારા, બહુ હળવી પ્રક્રિયા દ્વારા લોન બધાને મળી રહ્યા છે, જેના લીધે કોઈ મનમાં આ નહીં વિચારો કે બેંક લોન લેવાના હોય તો ઘણા બધા પ્રોપર્ટીની વિગત આપો, ઘણા બધા જો એ તમે ગીરવી મૂકવા મળે, એવા કંઈ નથી. જો એ સિમ્પલેસ્ટ પ્રોસિજર છે. આપ લોકો આવશો જો એ બસ છોટા મોટા જો ગારંટી સાથે તમે બહુ નાની, મતલબ નામ માત્ર ગેરંટી સાથે તમે પૈસા મળી જશે. તમે એનાથી ઓછા ઇન્ટરેસ્ટવાળા પૈસા છે, એના કામ ધંધા બિઝનેસ કરો. તમારે કોઈ પઠાણી ઉઘરાણી નથી કરવાના, જેના લીધે તમે આ વ્યાજ ખરોના ચંગુલ છે તમે દૂર રહી શકો. મારી આ મીડિયાના મિત્રો છે રિક્વેસ્ટ છે કે આપના થકી બીજા લોકો તક આ મેસેજ જાય, જેથી બીજા લોકો બી આવનાર અમારા લોકોને જો લોન મેળા અથવા આ બેંકોમાં જાય અને નાની નાની રકમના આપના લોન કરાવીને કામ ધંધા બિઝનેસ કરી શકે છે.
તમામ દર્શક મિત્રોને નમસ્કાર. આજે surat શહેર પોલીસ ઝોન 2 વિસ્તાર તરફથી એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. એનો મુખ્ય ઉદ્દેશ જે આ વિસ્તારના નાગરિકો લોન મેળામાં જે ભાગ લેવા આવેલા એ તમામ વ્યાજખોરોના આતંકથી પ્રેરિત હતા. વ્યાજખોર જે રીતે અહીંયા સમાજમાં આતંક ફેલાવે છે અને સમાજના લોકોને ડરાવી ધમકાવીને ખૂબ મોટી રકમનું વ્યાજખોરી કરે છે અને લોકોને એમાં હેરાનગતિમાં ઉતરવું પડે છે. ઘણા લોકો એમાંથી આત્મહત્યા સુધી બી કરેલી છે, એવા પ્રસંગો આવેલા છે. એટલે એમાંથી મુક્તિ મળે એ માટે gujarat સરકાર અને surat પોલીસ શહેર કમિશનર ખૂબ જાગૃત છે અને આ લોકોને વ્યાજખોરીમાંથી મુક્તિ મળે એ શુભ આશયથી આજે આ લોન મેળાનું આયોજન અહીંયા કરેલું છે. ભવિષ્યમાં પણ આવા તમામ શહેરના વિસ્તારમાં જે કોઈ પણ લોન મેળા થશે એમાં સુટેક્સ બેંક તરફથી હું ખાતરી આપું છું કે તમામ લોન મેળામાં અમે હાજર રહી સ્પોટ ઉપર ચેકો પણ વિતરણ કરશું અને જે અરજદારો બાકી રહેલા હશે એવા અરજદારોનો ફોર્મ અહીંથી જ અમે ભરાવીને એ લોકોને પણ લોનની રૂપે સહાય કરશું.
જી સર, હજુ લાભાર્થીઓને લોન સરળતાથી મળી રહે તે માટેની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવનાર.
અમે અમારી સુટેક્સ બેંકની જે હેડ ઓફિસ છે ઉધના મગદાલા રોડ પર, ત્યાં એક સ્પેશિયલ ટેબલ રાખશું. એમાં બે અધિકારીઓની નિમણૂક કરેલી છે કે ત્યાંથી સરળતાથી એ લોકોને ફોર્મ ભરવામાં મદદરૂપ થશે. તેમજ એ લોકોના જો ફોન આવશે તો એ લોકોના સ્થળ ઉપર પણ જઈને અમે એ લોકોના ફોર્મ ભરાવશું અને સરળતાથી એ લોકોને લોન મળી જાય, ઓછી માથાકૂટથી એ લોકોને લોન મળી જાય અને જો કંઈ ત્રુટિ હશે તો એ ત્રુટિમાં બી અમે સહકાર આપીને લોન સરળતાથી મળે એ માટેની પ્રયત્ન કરશું.
આજે કેટલાક લાભાર્થીઓને ચેક અને એનાયત કરવામાં?
આજે 22 લાભાર્થીઓને કુલ 15 લાખ રૂપિયાની રકમ આપવામાં આવેલી છે. બીજા 100 જેટલા લાભાર્થીઓ લાઇનમાં છે. બધાના ફોર્મનું ભરવાનું કામ ચાલુ છે. મારા અધિકારીઓ કામ કરી રહ્યા છે. એ તમામને પણ સરળતાથી લોન આપી શકશું એવી મારી શુભ ભાવના.
આજે સુટેક્સ બેંક અને surat પોલીસ બે મળીને અહીંયા ઝોન 2ના સ્ટાફમાં અત્યારે અમે 22 માણસોને 15 લાખ રૂપિયા ચૂકવા છે. બીજા અનેક અરજીઓ આવી છે, આશરે 100 જેટલી અરજીઓ આવેલી છે.
એમાં મૂળ મુદ્દા બે જ છે. જે રિઝર્વ બેંકની ગાઈડલાઇન છે કે કોઈને પણ તમે લોન આપો તો એનો પાન કાર્ડ હોવો જરૂરી છે ને આધાર કાર્ડ હોવો જરૂરી છે. એટલે જો આધાર કાર્ડ હોય ને પાન કાર્ડ નહીં હોય તો અમે બેંકમાં પોતે એવી સગવડ રાખેલી છે કે ઓનલાઈન એ કરીને પાન કાર્ડ પણ કાઢી આપશે, એ પાન કાર્ડ ને આધાર કાર્ડને લોન આપશે. ને બીજી એક અમારે માટે બહુ સારા સમાચાર છે કે અમારી બેંકને આજે 53 વર્ષ પૂરા થયા છે અને 54નું વર્ષ ચાલે છે. તો 54ના વર્ષમાં જે આ રીતે જે અમારી કામગીરી થાય છે એ ખૂબ અમને આનંદ એટલા માટે આવે છે કે ખરેખર ગરીબ માણસ છે કે જે 10,000 રૂપિયાની લોન લઈને લાખ લાખ રૂપિયા ચૂકવા પછી પણ દેવાદાર રહી છે. અમારે તો સિમ્પલ એવું છે કે ભાઈ, મહિલા હોય તો મહિલાને પાછું ઓર ઓછો ઇન્ટરેસ્ટ છે. એટલે અમે રીતે આવી છે એટલે બધાને મહિલાઓને આપી છે, આજે પુરુષોને આપ્યા છે. કોઈને હેલ્થ માટે જોઈતી હતી, કોઈને એજ્યુકેશન માટે જોઈતી હતી, જે પ્રકારની લોન જોઈએ અમે આપેલી છે ને અમે આપતા રહીશું.
સાહેબ, લોન મેળવવા માટે લોકોએ શું કરવું, કેવી રીતે?
લોન મેળવવા માટે માત્ર હાલમાં જે માઇક્રો જે છે તેમાં માત્ર તમારે આધાર કાર્ડ ને પાન કાર્ડ હોવો જોઈએ. પાન કાર્ડની હાથે જે રિઝર્વ બેંક છે, થ્રુ રિઝર્વ બેંક અમે કોઈને પણ એક રૂપિયો પણ લોન આપશું તો એની નોંધણી રિઝર્વ બેંકમાં રહેશે. આ જ બેંકમાં, અમારી જ બેંકમાં એક 4-5 મહિના પહેલાં એવો કિસ્સો થયેલો હતો કે અમારી પાસે લોન લીધેલી હતી, ચૂકવાની પૈસા, પછી એ ભાઈ કશે મહારાષ્ટ્રમાં બીજી જગ્યાએ બેંકમાં લોન લેવા ગયા ત્યાં તો એને તરત પેલી બેંકવાળાએ કહ્યું કે ભાઈ, તમારા આટલા રૂપિયા સુટેક્સ બેંકમાં ફલાણા ફલાણા તમે લીધા જ બાકી છે, જ્યાં સુધી તમે આ લોન ચૂકવો નહીં ને તમારું ટાઇટલ ક્લિયર થાય નહીં ત્યાં સુધી અમે બીજી લોન નહીં આપીએ. એટલે આ પણ એક ઇમ્પોર્ટન્ટ મેટર છે. એટલે રિઝર્વ બેંકનું જે એવું છે કે જે ચીતરો હતા, ચીતરો આમાં કોઈ આવશે નહીં ને વચ્ચે પોલીસ અધિકારી અમારા ગેરંટર તરીકે રહેલા છે, અમે સાથે પણ રહેલા છે. એટલે મને વિશ્વાસ છે કે બેંકનો એક પણ રૂપિયો આમાં જવાનો નથી ને જે નોમિનલ વ્યાજ છે તે વ્યાજ સહિત પૈસા મળશે. વ્યાજ પણ જે છે તે ઘટતા આ ઇન્ટરેસ્ટ રેટથી છે. જનરલી પેલો જે વ્યાજખોર છે 10,000 રૂપિયા આપશે તમને ને રોજના 100 રૂપિયા, એટલે 9,900 રૂપિયા આપશે ને રોજ 100-100 રૂપિયા આપવાના. એની જગ્યાએ અમે 25,000 રૂપિયા આપીને જો મહિલા હોય તો મહિને 500થી 1000 રૂપિયા જેવો હપ્તા આવે છે. એટલે બહુ નોમિનલ વસ્તુ છે ને એમાં અમને છે ને તે આ વચ્ચે પોલીસ ડિપાર્ટમેન્ટ રહેવાથી, gujarat સરકાર રહેવાથી અમને આમાં ખૂબ સારું અંદરથી એક પોઝિટિવ ફિલિંગ આવે છે. આભાર.
મારું નામ દિવ્યા નીરવ સોસા છે. મારું રહેવાનું નવસારી બજારમાં છે.
જે આજનું જે રીતે જે ચેક જે છે લોન આપવામાં આવી એ પોલીસ દ્વારા, તો આ કાર્યને કેવી રીતે જુઓ છો?
મને પૈસાની જરૂર હતી. મારી છોકરીઓની ફીસ ભરવાની હતી સ્કૂલ માટે. ઘરમાં પણ થોડો ખર્ચો લાગતો હતો. બહાર માર્કેટમાં લેવા માટે જઈએ પણ વધારે વ્યાજથી પૈસા મળે, તો એના કરતાં બેંક સસ્તા વ્યાજે ને ઓછા હપ્તે પૈસા આપતી હતી. તો gujarat સરકારનો મેં સંપર્ક કર્યો ને એ લોકોએ મને સુટેક્સ બેંકમાં ડોક્યુમેન્ટ રેડી કરાવી, ગેરંટી રહીને મારી લોન પાસ કરાવી.
જે રીતે પોલીસ જે છે આ આવી રીતે લોન આપવાનું જે કાર્ય કરી રહી છે, તો તમે આને કેવી રીતે બિરદાવો છો? કારણ કે જે રીતે વ્યાજ જે વ્યાજના ચક્કરમાં લોકો પડતા હોય છે, પોતાનું જીવન જે છે ખરાબ કરી દેતા હોય છે, તો તમે આને કેવી રીતના જુઓ છો? પોલીસની કામગીરી કેવી રીતે?
પોલીસની કામગીરી બહુ વધારે સારી છે, કેમ કે અત્યારે કોઈ ગેરેન્ટર કોઈનામાં રહી શકતું નથી, કેમ કે કોઈ ઈએમઆઈ ભરે ન ભરે એ થાય, એટલે પોલીસ લોકો એમ કહે છે જે વ્યાજ નથી ભરી શકતા, જેને પૈસાની જરૂર છે, એનામાં અમે ગેરેન્ટર રહીને એ લોકોની અમે સહાય કરશું ને એ પોલીસનું કામ વધારે સારું છે ને લોકોને મદદરૂપ વધારે આવે છે.